70થી વધારે police કર્મીઓની ટીમ દિવસ અને રાત મહેનત કરી રહી હતી. 150થી વધારે સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા અને 100થી વધારે લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. તેમ છતાં અમદાવાદ ગ્રામ્ય પોલીસને જે ડબલ મર્ડરની ઘટના બની હતી તેનું કોઈ ક્લુ નહોતું મળતું, પરંતુ આ police કર્મચારીઓ અને અધિકારીઓએ નક્કી કર્યું હતું કે આરોપી છે તેને કોઈ પણ ભોગે શોધવાનો છે. ઘટનાની વાત કરીએ તો સાણંદ જે તાલુકો છે તેમાં ચાંગોદર police સ્ટેશન હદ વિસ્તારમાં મટોડા ગામે એક ડબલ હત્યાની ઘટના બની હતી અને આરોપી પોતે હત્યાને ઘટનાને અંજામ આપ્યા બાદ મધ્યપ્રદેશ ભાગી ચૂક્યો હતો. આજે બંને મરણ જનાર મહિલાઓ છે તે દેરાણી જેઠાણી હતા. સોનલબેન અને અમીબેન તે બંને પોતે કચરો વીણવાનું કામ કરતા હતા અને આરોપી ભોલો, આ ભોલાએ આ બંને જે મહિલાઓ કચરો વીણવા આવ્યા તે સમયે તેણે શારીરિક સંબંધ બાંધવાની વાત કરીને ત્યારબાદ એક મહિલા છે તેને પથ્થરના ઘા ઝીકી દેવામાં આવે છે અને તે મહિલા ઢળી પડે છે. ત્યારે જ બીજી મહિલા બૂમ પાડતા આ પોતે આરોપી ભોલો છે તે તે મહિલાનું પણ ઢીમ ઢાળી દે છે અને ત્યાંથી ભાગી જાય છે મધ્યપ્રદેશ. આ ઘટનાના પગલે police છે તેને કોઈ પણ પ્રકારનું ક્લુ નહોતું મળતું, પરંતુ ટેકનિકલ સર્વેલન્સના આધારે, સીસીટીવી ફૂટેજના આધારે, લોકોની પૂછપરછના આધારે આરોપી ભોલો છે તેનું એક ક્લુ મળે છે અને એલસીબીના હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ચૌહાણ પોતે આ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી છે તેનું લોકેશન શોધી લે છે. આરોપી પોતે જ જાન્યુઆરી મહિનામાં ગુજરાતમાં આવ્યો હતો અને તેણે આ શારીરિક સંબંધની માંગણીમાં આ બંને વ્યક્તિઓની ઘટનાને અંજામ આપ્યો છે. આ ઘટનાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને અમદાવાદ ગ્રામ્યના police વડા ઓમ પ્રકાશ જાટે હત્યાને લઈને પોલીસની જે કામગીરી છે અને આરોપીએ કેવી રીતે હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો તે મામલે વાત કરી છે.
14 એપ્રિલના જે લગભગ સવાર 10 વાગ્યાથી બપોર 1 વાગ્યાને વચ્ચે એક બનાવ બન્યો હતો. એ બનાવમાં બે લેડીઝ, જેમનું નામ સોનબેન અને જતનબેન છે, એ બંને દેરાણી જેઠાણી છે અને એ મટોડા ગામના છે અને કચરો બીનવાનું કામ કરતા હતા બંને. એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી 10એક વાગ્યા ઓર એની લાશ મળી હતી. એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઈજાઓ હતી ઓર પછી એમને તમામ એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી ઓર એની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યો હતો. આ જે મર્ડર હતો, આ મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતું. એને એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ 70 લોકોની એક ટીમ છે, એલસીબી, એસઓજી અને ચાંગોદર police સ્ટેશનની અને ડીવાયએસપી સાણંદની એક ટીમ, એ ચાર ટીમો, જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી. ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ 150 સીસીટીવી કેમેરા ચેક કર્યા, લગભગ 50થી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે, તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ, અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી એમાં એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જો આ જે આરોપી જે છે એ આરોપી એક પર પ્રાંતીય થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં એક ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જો પકડીને લાવી છે. આ એલસીબીના ટેકનિકલ એનાલિસિસના આધારે એમને ગોતવામાં આવ્યો હતો. ઓર આ જે આરોપી જે છે, આરોપી અહીંયા એક કંપનીમાં, નવકાર કરીને કંપની છે, અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો. આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આજે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એને પહેલાં એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી અને પછી જે બીજા જે સોનબેન છે, જે 75 યર ઓલ્ડ છે, એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને એક બ્લન્ટ જે ઇન્જરીથી જે એને બંનેને મોત નિપજાવી હતી. ઓર આજે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે એને મોત નિપજાવવામાં આવી હતી. ઓર જે મર્ડરનું કારણ જે છે આ સેક્સ્યુઅલ અસોલ્ટ છે, એને જે રજિસ્ટ કરતી હતી બંને ઓર એને આધારે એની જે મોત થઈ છે. આરોપી જે છે, આરોપી છેલ્લા 3 મહિનાથી, જાન્યુઆરીથી જે છે અહીંયા કામ કરતો હતો નવકાર કંપનીમાં અને આરોપીની ઉંમર જે છે 48 યર્સ છે. એને પોતાના પરિવારમાં ચાર એને દીકરા છે, એની વાઈફ ત્યાં એના ગામમાં રહે છે અને અત્યારે આરોપી જે છે અમારી કસ્ટડીમાં છે ઓર એને વધારે રિમાન્ડ માંગવાની અત્યારે આગળની તપાસ ચાલુ છે.
બે હત્યામાં કેટલાનો સમયગાળો છે અને એક હત્યા કરે પછી બીજી બીજી લેડીઝને કઈ રીતે કોન્ટેક્ટમાં, કેટલા સમયગાળામાં?
આ જે બંને જે હત્યાઓ છે એને લગભગ 15થી 20 મિનિટથી વધારે એમાં ગેપ નથી. એને બંને લાશ જે એક જ જગ્યા મળી હતી, તો એને લાશ પણ જે છે એ કચરાના જે ઢેરના નજીક મળી હતી ઓર લગભગ 15થી 20 મિનિટનો ગેપ હતો બંને હત્યાઓમાં.
સાહેબ, આ લાશ આપણને
એટલે લાશ ત્યાં નાખી એને કે મર્ડર કર્યા પછી ત્યાંથી ભાગી ગયો પછી?
મર્ડર કરીને જો એ દસડીને જો એ લાશ છુપાવી હતી, એને બંનેની લાશ જો એ જાડીમાં અને પાણીના નજીક છુપાવી હતી.
સાહેબ, આ હત્યાની ઘટના કયા ટાઈમમાં બની? સવારે, બપોર, સાંજ, ક્યારે બની હતી?
હત્યાની ઘટના જે છે આ લગભગ 11, 11:30 વાગ્યાના આસપાસ બની હતી ઓર આ જે જગ્યા છે હતી આ લગભગ સુનસાન જગ્યા છે ઓર અહીંયા તમામ કંપનીઓનો કચરો નાખવામાં આવે છે ઓર આ જે બંને લેડીઝ છે એ બંને ભોગ બનનાર જે ત્યાં કચરો બીનવા ગઈ હતી.
આરોપીને અહીંયા કે મધ્યપ્રદેશમાં તેના રેસિડેન્સી અન્ય ગુનાને અંજામ આપેલો હોય શું બનાવી?
એનો અત્યારે ગુજરાતમાં એને વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી અને મધ્યપ્રદેશમાં એને વિરુદ્ધ ગુના છે કે કેમ, અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે.
તો 3 મહિને ગુજરાતમાં રહે છે કે પહેલા મતલબ રહી ચૂકેલો અમદાવાદ સિવાય બીજી જગ્યાએ?
અત્યાર સુધીની માહિતી મુજબ જે છેલ્લા 3 મહિનાથી અહીંયા હતો, એને એવું શક્યતા છે કે જે ગુજરાતના બીજા સ્ટેટ, બીજા ડિસ્ટ્રિક્ટમાં પણ જો કોઈ પણ જગ્યા કામ કરેલો હોય, એની પૂછપરછ અત્યારે ચાલુ છે.
હત્યા કરીને તે મધ્યપ્રદેશ કેવી રીતે ભાગ્યો, કેટલા સમયમાં ભાગ્યો, કઈ રીતે?
હત્યા કરીને જો એ ટ્રેન થી જો એ મધ્યપ્રદેશ ભાગ્યો હતો અને ત્યાં પછી અમારી ટીમને ટેકનિકલી માહિતી મળી કે જો
તરત જ નીકળી ગયો મધ્યપ્રદેશ?
આ લગભગ 2-3 કલાક પછી નીકળી ગયો હતો.
કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.